અત્યારે હવે અમે પહોંચી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ અમે રિવરફ્રન્ટ. તો આ વિડીયોમાં આગળ બન્યા રહેજો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
तो चलिए शुरू करते हैं।
તો અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા કંઈક આવું દેખાતું હતું, વિકસિત ભારત બે હજાર સુડતાલીસ. અને અહીંયા આનો ગેટ કંઈક પોઈચા જેવો લાગતો હતો અને પોઈચા એટલે વિષ્ણુ ભગવાનનું એક તીર્થ સ્થળ છે. તો અહીંયા આપણે એક આવું કંઈક બે હાથી હતા ને ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસ ત્યાં આપણે ગયા હતા અમદાવાદની અંદર. તો આ કંઈક એન્ટ્રી ગેટ કંઈક આવો છે આનો. પહેલાં તો આપણે મળ્યા દાંત કાઢતા એવા છોટા ભીમને, ત્યારબાદ ડોરેમોનને મળ્યા અને આ આનું નામ જરાક કોમેન્ટ કરજો ને આ ભાઈનું તે નામ કોમેન્ટ કરજો. તો આ અશોક ચક્ર, અહીંયા હલ્કભાઈ મળી ગયા ને આ આપણા ત્રેવીસ વર્ષનો આવો કંઈક અનુભવ એવું બધું લખ્યું હતું. અને અહીંયા મોર, અહીંયા આપણું કંઈક રાષ્ટ્રીય પ્રાણી વાઘ પણ હતું. અહીંયા છે ઊંટ કચ્છનું અને અહીંયા આપણે સાસણ ગીરની અંદર પહોંચી ગયા અને અહીંયા આપણને સિંહના દર્શન પણ થયા. અહીંયા બટરફ્લાયને પણ મળ્યા આપણે. આ જલપરી અહીંયા શું કામ બેઠી છે એ જરા મને કોમેન્ટ કરજો. તો અહીંયા કાંક આવું નંદી મહારાજ બનાવ્યા હતા અને આ છે આપણું તમિલનાડુનું એક મંદિર. અહીંયા દાંડિયા રસ રમતા છોકરા છોકરીઓ પણ બનાવેલા હતા. ને અહીંયા હતું એક ગરુડ પક્ષી. અહીંયા એક આપણી માટે ગુલદસ્તો પણ બનાવ્યો હતો. અહીંયા એવું લખ્યું હતું મિશન ટી એમ ટી. અને આપણો જરાક આવો કંઈક ગેટ હતો.
તો હવે આપણે અહીંયા અટલ બ્રિજ પર પહોંચી ગયા છીએ અને આ છે અટલ બ્રિજની અંદરથી આવા કંઈક તૂટેલા પતંગ હતા. અને અહીંયા આપણે અહીંયા પાછળ જે દેખાય એ છે સાબરમતી નદી અને અહીંયા છે વિપુલ. પાછળ આ આપણું આખી નદી અને અહીંયા છે બ્રિજ, આપણે ઊભા છીએ. તો અત્યારે હવે અમે પહોંચી ગયા છીએ અને આજનો વિડીયો અહીંયા સુધી. તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.